હું રમેશભાઈ ગોકળપુરાનો ખેડૂત છું. અમારા ગામમાં વરસાદના કારણે એટલું બધું નુકસાન થયેલું છે. અમારું જ ગામ નહીં, અમારા આજુબાજુના કેટલાય ગામોમાં આશરે પચાસથી સાઠ હજાર હેક્ટર ખેતીનું વાવેતર છે. અહીંનો મુખ્ય પાક ડાંગર છે. બીજા થોડા ઘણા પાકો લેવામાં આવે છે, પણ આ વરસાદના કારણે અત્યારે તમે જોઈ શકો છો એટલું બધું પાણી છે, ખેડૂતને એટલી બધી હદે નુકસાન થયેલું છે. નવો પાક કરવાની તો વસ્તુ ઠીક જ છે, પણ આ જે પાક અત્યારે જે લણવાનો છે એમાં એટલો બધો ખર્ચો થવાનો છે ને એમાંથી કંઈ મળવાનું નથી. જમીનો નવી નવી ખેતી કરવા માટે જમીનો સુધારવી પડશે. એ એના જ જો ખેડૂતો પાસે પૈસા ના હોય તો નવી ખેતી ક્યાંથી ઊભો કરવાનો છે? અમે આપ મીડિયા દ્વારા સરકારશ્રી સુધી અમારી વાત પહોંચાડવા માગીએ છીએ અને અમને કંઈ કંઈ ને કંઈ થોડું ઘણું રાહત પેકેજ મળે તો ખેડૂતો નવી ખેતી ઊભી કરી શકે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. રમેશભાઈ મુરજીભાઈ પટેલ, ગોકળપુરા.
મારું નામ પટેલ સોમાભાઈ દાજીભાઈ પટેલ, ગોકળપુરા, તાલુકો શહેરા. હું એટલું કહેવા માગે છે, અત્યારે અમારે પાંચસો હેક્ટર ડોંગરનો પાક બહુ નષ્ટ થઈ ગયો છે અને વધતા અત્યારે ખેતરની અંદર તમે જુઓ તો ઢેસણામાં પાણી છે. બહુ મોટા પ્રમાણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. વધતા અત્યારે ડોંગરના બિયારણ ત્રણ કિલોના પંદરસો બારસો બારસો રૂપિયાના ભાવનો લાવી નાખે છે. અત્યારે સરકારશ્રીને અમે એટલી જ વિનંતી કરીએ કે હવે અમારે કોઈ સહાય કરે, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને, કે અમારે તાત્કાલિક ધોરણે કોઈ સહાય કરે એ અમારી વિનંતી છે. નામ પટેલ સોમાભાઈ દાજીભાઈ.